અક્ષય તૃતીયાની સાંજે આ ચાર જગ્યાએ પ્રગટાવી દેજો દીવો, ચમકશે તમારું ભાગ્ય. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વર્ષે અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. સનાતન વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર આ તિથિ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે આવે છે. અક્ષય તૃતીયાને ધન, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સંસ્કૃતમાં અક્ષય શબ્દનો અર્થ થાય છે જે ક્યારેય સમાપ્ત થતું નથી એવું. તો આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય એ અનંત ફળ આપનારું બને છે. અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદીની સાથે સાથે દીવો પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. જો આ દિવસે સાંજે ખાસ સ્થળોએ દીવો પ્રગટાવવામાં આવે તો દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે અને ભાગ્ય ચમકે છે. તો ચાલો જાણીએ આ દિવસે કઈ ચાર જગ્યાએ દીવા પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. તો આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો આવો હવે શરૂ કરીએ. સર્વપ્રથમ દીપક ઉત્તર દિશામાં પ્રગટાવો. ઘરની ઉત્તર દિશાને ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું સ્થાન માનવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવવાથી ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. સાંજે ઉત્તર દિશામાં ઘી અથવા તલના તેલનો દીવો ચોક્કસ પ્રગટાવો. પાણી ભરેલી જગ્યાએ દીવો અર્પણ કરો. મિત્રો, રસોડામાં જે જગ્યાએ પીવાનું પાણી રાખવામાં આવે છે તે જગ્યા ઉપર પૂર્વજોનું સ્થાન માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર ત્યાં દીવો પ્રગટાવવો એ પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા જેવું છે. આનાથી પૂર્વજોના આશીર્વાદ અકબંધ રહે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા રહેતી નથી. તમારા ઘરની નજીકના પાણીના સ્ત્રોત પર દીવો પ્રગટાવો. મિત્રો, જો તમારા ઘરની નજીક કૂવો, તળાવ કે નદી હોય તો ત્યાં જઈ અને દીવો પ્રગટાવો. પાણીના સ્ત્રોતો પર દીવા પ્રગટાવવાથી દેવતાઓના આશીર્વાદ મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ફેલાય છે. અંતિમ વાત કરીએ તો મુખ્ય દરવાજાની બંને બાજુએ દીવા મૂકો. મિત્રો, સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુએ ઘીના દીવા પ્રગટાવો. આ દેવી લક્ષ્મીને આકર્ષવાનો સૌથી અસરકારક માર્ગ માનવામાં આવે છે. આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે અને ગરીબી પણ દૂર થાય છે.
તો મિત્રો, અક્ષય તૃતીયાનો દિવસ પરમ પાવનકારી દિવસ. આ દિવસે સંધ્યા સમય અથવા સંધ્યા સમય પછીના સમયમાં આ ચાર જગ્યાએ દીવા અર્પણ કરો. અક્ષય તૃતીયાનો દિવસ આ વર્ષે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ આવી રહ્યો છે. તો આ દિવસે આ સહેલામ સહેલો ઉપાય, ચાર દીવા પ્રગટાવવાનો ઉપાય તમે પણ કરી અને તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો અને તમારા ભાગ્યને ચમકાવી શકો છો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.